સુરતમાં નોમના દિવસે છડીયાત્રાનો ભવ્ય ઉત્સવ, હજારો ભક્તોએ લીધો ભાગ. જન્માષ્ટમી ઉત્સવના બીજા દિવસે, નોમના શુભ દિવસે સુરતમાં છડીયાત્રાનો પરંપરાગત ઉત્સવ ધામધૂમ સાથે મનાવવામાં આવ્યો હતો. સુરતમાં નોમના દિવસે છડીયાત્રાનો ભવ્ય ઉત્સવ, હજારો ભક્તોએ લીધો લાભ. જન્માષ્ટમીના ઉત્સવના બીજા દિવસે, નોમના શુભ દિવસે સુરતમાં છડીયાત્રાનો પરંપરાગત ઉત્સવ ધામધૂમ સાથે મનાવવામાં આવ્યો હતો. ખાસ કરીને સુરતના દિલ્હી ગેટ, મંછરપુરા અને આસપાસના વિસ્તારોમાં આયોજિત આ યાત્રામાં હજારો ભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. છડી યાત્રા નોમના દિવસે તૈયાર કરીને પરંપરાગત રીતે વાજતે ગાજતે પરત ફરે છે અને આ વર્ષે પણ ભક્તોની ભારે ભીડ યાત્રામાં જોડાઈ હતી. શ્રદ્ધા અને ઉમંગનો વાતાવરણ સર્જાયો હતો. ભજન, કીર્તન, નૃત્ય અને ધાર્મિક આરાધનાની છટા વચ્ચે યાત્રા સાંસ્કૃતિક ધાતુથી ઝળકળી ઉઠી હતી. જન્માષ્ટમીની ધૂમ સાથે જોડાયેલા આ ધાર્મિક આયોજન સુરતવાસીઓ માટે આધ્યાત્મિક આનંદ અને એકતાનો પ્રસંગ બની રહ્યો છે.